હેલો ગાઈઝ, હું છું તૃપ્તિ વાછાણી. કેટલા લોકો માને છે કે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ આવનારો સમય માટે, એ ખાસ કરીને મને કોમેન્ટ કરજો, એટલે મને ખ્યાલ આવે કે કેટલા લોકો એવું માને છે કે મારે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ અને કેટલા લોકો એવું માને છે કે ઓર્ગેનિક ખેતી પોસિબલ નથી. તો એના માટે રોંગ છે, કારણ કે મારી સિસ્ટમ તમે અપનાવી શકો છો. હું 7-8 વર્ષથી આ ફિલ્ડ ઉપર સીડ ટુ હાર્વેસ્ટિંગ જ કરાવું છું. હું 100%ની ગેરંટી આપું છું, પણ સિસ્ટમ મારી હોવી જોઈએ. એક સિસ્ટમ તમને સમજાવું છું આવતા વર્ષ માટે. જો તમારે બી આની અંદર બેનિફિટ જોતા હોય, ઓર્ગેનિક તરફ વળો અને ઉત્પાદન બી ના ઘટે, તો એના માટે એક સિસ્ટમ છે. આવતા વર્ષની અંદર તમે જે પણ પાક વાવો છો ને, એનું તમારે હાફ વાવવાનું છે, કારણ કે અનુભવ કરવા માટે હું સક્ષમ છું, હું 100% છું એ કરવી બતાવવા માટે મારી સિસ્ટમ તમારે અપનાવવી પડશે. મારી સિસ્ટમ એક જ છે. કઈ? તો કે તમે જે પણ પાક વાવો છો, માનો કે જીરું વાવો છો, તો 10 વીઘાનું છે ને, તો 5 જ વીઘામાં અનુભવ કરો અને 5 વીઘામાં તમે અત્યાર સુધીની જે ખેતી કરો છો ને એ ખેતી કરો, એટલે તમને લાઈવ અનુભવ થશે કે મેં જે જે પિયતની અંદર જે જે હું વસ્તુ આપું છું એ પીએચ મેનેજમેન્ટ છે એ કેટલા કમ્પ્લીટ છે અને આનાથી મને શું બેનિફિટ છે. છેલ્લે લાસ્ટની અંદર ઉત્પાદન સામે સામે રહેશે અને મારામાં છે ને જે સિસ્ટમથી એમાં 1-2 મણનો ઉત્પાદનમાં વધારો પણ આવશે અને ખર્ચ પણ ઘટશે. તો તમારે બીજું શું જોઈએ ઓર્ગેનિક સિસ્ટમને અપનાવવા માટે? અને આજે 80થી 90% લોકો એવું માને છે કે ઓર્ગેનિક ખેતી પોસિબલ નથી, તો 100% પોસિબલ છે. એને અપનાવવા માટે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે 9429567650, 9429567650. ઓર્ગેનિક ખેતી ઉપર આજે નહીં તો કાલે આવવું પડશે, એ ફાઇનલ છે. જો વહેલું અપનાવો ને તો આપણા માટે ને આપણા દેશ માટે સારામાં સારું છે. હેલ્થ ખરાબ થશે ને જ્યારે બેન્ટ આવશે ને ગવર્મેન્ટનો, ત્યારે આપણે હજી શરૂઆત કરતા હશું. તો આપણે ઓર્ગેનિક ખેતી ઉપર આગળ વધીએ અને જે આપણી સિસ્ટમ છે એને અપનાવીએ. અને એના માટે જ જો ઓર્ગેનિક ખેતી ઉપર બધાને જવાનું છે, પણ કોઈ માટે આઈડિયો નથી. હજારો કંપનીઓ છે, બધું છે, પણ મેનેજમેન્ટ નથી. મારો ખુદનો અનુભવ છે 8-10 વર્ષનો અને હું એ જ ખેતી કરાવું છું, એની અંદર 100% છું. જો તમારે પણ કરવી હોય ને તો મારો કોન્ટેક્ટ કરી શકો છો, 9429567650, 9429567650. ચલો આપણે બધા ઓર્ગેનિક ખેતી કરીએ અને આપણા દેશમાં વિષમુક્ત ખેતી કરીએ. તો thanks for watching અને મને અપનાવવા માટે મારો કોન્ટેક ખાસ કરીને શિયાળુ પિત્તની અંદર કરજો અને કંઈ નહીં તો 5 વીઘામાં અનુભવ કરજો. હું કેટલી બેસ્ટ છું ને એ અનુભવ કાલી કરીએ. Thanks.